જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામે સોનાર વડલીવાળા ભૂતળા દાદાનો ચૌદમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમસ્ત ટાંક પરિવાર દ્વારા ભૂતળા દાદાના ચૌદમા પાટોત્સવ નિમિત્તે નવરંગ માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ અને સંવંત બે હજાર એક્યાસી ના વૈશાખ સુદ ત્રીજ અખાત્રીજ અને બુધવાર શુભ દિની સાંજના સાત કલાકે આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ડામડમરૂના કલાકાર શ્રી જયસુખભાઈ અને શ્રી ગોબરભાઈ તથા સાહિત્યકાર ભરતભાઈ બોરીચા તેમજ સમગ્ર ટીમે ડામડમરૂની જમાવટ કરી. કાર્યક્રમને માન આપી અને પધારેલ ભાઈ બહેનો તથા સંતો મહંતો પધાર્યા હતા. તમામ મહેમાનનું સમસ્ત ટાંક પરિવાર દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું. Karsan Parmar, Mahadev Times News, Nageshri.
પણ સમરો તો જેની સંસાર સંસાર વખત નમાવીને તો દુનિયાની માલિકમાં મારો ટાંક પરિવારનો ભૂતળો નો ભૂતળો નો. અને જેની દુઃખના બે આહુડા મારા ભૂતળાની પાસે પાડી અને એનો અવાજ કરજો, એ રાતના બાર એક ના ટાણે તમારા ખંભાની માથે હાથ નો મેલે તો મારો હોનાર વડલી વાળો ભૂતળો નો હોય, આટલો ભૂતળો નો હોય.
ખમ્મા કે દાદા, ખમ્મા કે દાદા.
ભૂતળો નો આવે ને એ તો મારી હોનાર વડલી વાળો મારો એ સાંદલિયા ડુંગર વાળો ભૂતળો નો હોય, ભૂતળો નો હોય, ભૂતળો.
એ આવ્યો આવ્યો આવ્યો, મારો ભૂતડો આવે બાપ, મારો ભૂતડો આવે બાપ. એ ભૂતડાને જો કોઈ વેસી નો દીધો હોય અને જેના પરિવારની માલપા ભૂતડો હોય અને ભૂતડાનો હાકલો ન આવે તો મારી હોનાર. સિગરેટ લાવો, અંદર લાવો, ગુલાબ લાવો, કોઈ કાંદો રે લાવો. નાગેશ્રી વાળો, નાગેશ્રી વાળો ભૂતડો રમે, દાદો ભૂતડો એ રમે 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 રમે.
એવી મોજ છે ત્યારે કે દુનિયા મારી કોઈ હગી નથી દાદા, હગી દાદા, હગી દાદા. એ દુનિયા મારી હગી નથી, અમારી દુબળી દશા હતી, કોઈ રે નતો રે ત્યારે દાદો રે હતો દાદા.
હોનાર વડલી વાળો વારે રે આવે. અરે બાપ, અરે બાપ, ટાક પરિવારના ભૂતડાના આંગણાની માલપા એના પટાકણને અને બાપ જેને મારો ભૂતડો જેની લટે રમે ગયો હોય એને હાલ કહેવાનો વદાડ ન હોય બાપ. અને રાતનું બરોબર સાડા બાર એક નું ટાણું છે અને મારો ભૂતડો જો ટાક પરિવારની માલપા પૂજાતો હોય, નાગેશ્વરની માલપા મારા ભૂતડાને માનતા હોય, એ ભૂતડાને જો વિદ્યા કરે એના કંડિયાની માલપા નાખીને વયા નો ગયા હોય તો ભૂતડો આવે બાપ, તો ભૂતડો આવે બાપ, તો ભૂતડો. અને ભૂતડાના નામનું ભજન હોય, એ ભૂતડાને પોતાનું હૃદય આપી દીધું હોય ને ભૂતડો કે આજ બાપ મને યાદ કરે અને આ બેઠા એટલા બધાના માથા નો હલાવું તો ટાક પરિવારનો ભૂતડો નો હવાય, ભૂતડો નો હવાય.
વારે રે આવે, ઈ તો વારે રે આવે, વારે રે આવે, ભૂતળો વારે રે આવે.
એ સિગરેટ જોહે, ગાંજો રે જોહે, ગુલાબ જોહે, મામાને અંતર જોહે.